સ્માર્ટ સિટી અમદાવાદમાં સત્યાનાશ. સ્માર્ટ સિટી અમદાવાદમાં એએમસીના સ્માર્ટ દાવા પોકળ સાબિત થયા છે. વરસાદના વિરામ બાદ પણ હજી સુધી પાણી નથી ઓસર્યા. શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. શારદાબેન હોસ્પિટલ, સરસપુર, નિકોલમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. નિકોલ રિંગ રોડ પર પાણી ભરાતા ટ્રકે પલટી મારી હતી. કઠવાડામાં મધુમાલતી આવાસ પર પણ પાણી ફરી વળ્યા, જેને લઈ આવાસના જે મકાનો હતા નીચાણવાળા તે તમામ પાણીમાં ગરકાવ થયા છે. અજીત મિલ, કઠવાડા, ઓઢવ, શેલા સહિતના વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ઝુંડાલ, ત્રાગડ રોડ પર વરસાદી પાણી ભરાયેલા છે. જળભરાવની સ્થિતિને લઈ વાહન ચાલકોને પણ હાલાકી છે. તો ઝુંડાલ ત્રાગડ રોડ પર કાર પણ પાણીમાં ફસાઈ હતી. કેડસમા પાણીમાં કાર ફસાતા સ્થાનિકો ત્યાં મદદે આવ્યા હતા. અમદાવાદ મનપાના વિકાસના દાવાની વરસાદમાં પોલ ખુલી છે, ત્યારે મહાનગરપાલિકાની જે ડંફાસ હતી તે પણ પાણીમાં ગઈ છે. અમદાવાદ મહાનગરપાલિકાની ડંફાસ પાણીમાં ગઈ. 24 કલાકમાં માત્ર 2.5 ઇંચ વરસાદ અને આ 2.5 ઇંચ વરસાદમાં અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અમદાવાદમાં અનેક ઠેકાણે ઘૂંટણસમા પાણી ભરાયા છે. કઠવાડાના મધુમાલતી આવાસમાં જે પાણી છે તે ભરાયા છે, જેને લઈ યોજનાની જે કામગીરી છે તે પણ પાણીમાં ગરકાવ થઈ. દર ચોમાસામાં મધુમાલતી આવાસ યોજનામાં આ જ પ્રકારે પાણી ભરાય છે. ત્યારે સ્માર્ટ સિટીના આ દ્રશ્યો જોવા જેવા છે, કારણ કે તમામ વિસ્તાર કે જ્યાં તમામ વિસ્તારમાં વરસાદી પાણીનો જમાવડો જે છે તે જોવા મળ્યો છે. કરોડો રૂપિયાનો પ્રી મોન્સૂન પ્લાન કે જે પાણીમાં, ટ્રેક્ટર વગર મધુમાલતી આવાસમાં જવું પણ મુશ્કેલ છે. તો શેલા, શીલજ, એસજી હાઈવેના સર્વિસ રોડ પર પણ વરસાદી પાણી ભરાયા છે. નિકોલ, નરોડા, નારોલ વિસ્તારમાં પણ જળભરાવની સમસ્યા જોવા મળી. અજીત મિલ, શારદાબેન હોસ્પિટલ પરિસરમાં પણ પાણી ભરાયા છે. શહેર પાણી પાણી થતા હજી સુધી તંત્ર તરફથી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. કોર્પોરેશનને કોઈ શરમ જ નથી, કારણ કે દર વર્ષે મસમોટી વાતો તો કરવામાં આવે છે, પરંતુ કામગીરીની જ્યારે વાત આવે ત્યારે કામગીરી સદંતર શૂન્ય છે. મસમોટા પ્લાનો તો બનાવવામાં આવે છે, પરંતુ તે પ્લાનો ફક્ત ને ફક્ત કાગળ પર રહે છે. અમદાવાદના કોર્પોરેટરો, ધારાસભ્યો ક્યાં છૂમંતર થયા છે તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે મત માંગવા જવાનો વારો આવ્યો હોય ત્યારે કોઈ પણ પરિસ્થિતિમાં તે પહોંચતા હોય છે, પરંતુ જ્યારે પ્રજાને હાલાકી થતી હોય છે, પ્રજાને કોઈ સમસ્યા થાય ત્યારે કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ ધારાસભ્ય તે વિસ્તારમાં ફરકતું પણ નથી.